આજે ગયેલા હતા દોલધા hanumanjiના મંદિરે અને ત્યારબાદ મમ્મી સાથે મહુવરિયા ગયેલા. મહુવરિયા કેમ ગયેલા તે વિડીયોમાં આગળ જુઓ. હે વોટ્સઅપ ગાઈસ, હું છું rohuuvlogs from Pratapnagar. તમારું સ્વાગત છે આજના મારા ન્યૂ મિની વ્લોગમાં. આજે તો તમારો ભાઈ લાલ ભડક અને માલ કડક થઈ રહેલો છે. સવાર સવારમાં મેં ગયેલો હતો ઝેરોક્ષ કરવા, ત્યારબાદ પેટ્રોલ પુરાવા ગયેલો અને પછી દોલધા hanumanjiના મંદિરે ગયેલો.
મારા હનુમાન દાદા, મારા ધોળા લુગડે દાદા, કદી દાગ ના લાગે મારી ઇજ્જત ને આબરૂને.
ત્યારબાદ hanumanjiના દર્શન કરીને મેં મમ્મી સાથે નીકળી ગયો મહુવરિયા જવા માટે. મહુવરિયા અમે ચૂંટણીવાળું ફોર્મ આપવા આવેલા હતા અને પછી ઘરે ગયેલા હતા. ઘરે જોયું તો આપણા ખેતરે તો શેરડી કાપતા હતા. પછી તમને શેરડીથી ભરેલું ટ્રેક્ટર બતાવું, તે જોવાને વ્હીલી મારે છે. ત્યારબાદ શેરડી જોઈને મને પણ ખાવાનું મન થઈ ગયું એટલે મેં પણ શેરડી ખાઈ જ કાઢી. શેરડી એટલી મીઠી લાગી કે મેં પછી શેરડી ચોરી કરીને ભાગવા લાગ્યો. પછી મને વિચાર આવ્યો કે મેં જ માલિક છે, મને કોણ કહેવાનું. પછી તમે મારી સ્ટાઇલ જુઓ.
नहीं नहीं होएगा, एक और टाइम म्यूजिक।
ત્યારબાદ શેરડી લઈને મમ્મી સાથે સનસેટ ને એવું જોતા નીકળી ગયા ઘરે જવા માટે. પછી મમ્મી સાથે મહુવરિયા પુલ પર ફોટો પાડતા હતા, ત્યાં મને નદીની વચ્ચે તરબૂચની ખેતી કરતા જોવા મળ્યા. તો ગાઈસ, આજના બ્લોગમાં બસ આટલું જ હતું. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. તમને બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને ફોલો કરતા જજો. તબ તક કે લીએ બાય બાય.